રણોત્સવ, કચ્છના સફેદ રણમાં એક અદ્ભુત ઉત્સવ. રણોત્સવ ગુજરાતના કચ્છ પ્રદેશના ધોરડો ખાતે આવેલા સફેદ રણની સુંદરતા અને સંસ્કૃતિને ઉજવતો એક ભવ્ય વાર્ષિક ઉત્સવ છે. વર્ષ 2008માં શરૂ થયેલો આ ઉત્સવ ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા દર વર્ષે નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી આયોજિત કરવામાં આવે છે, જે શિયાળાની ઠંડી રાતોમાં રણની અદ્ભુત સુંદરતાનો અનુભવ કરાવે છે. ઉત્સવનું સ્થળ અને તેની વિશેષતા. રણોત્સવનું મુખ્ય આયોજન ધોરડો, કચ્છના રણમાં થાય છે. આ સમયગાળા દરમિયાન શીતળ ચાંદનીમાં ચમકતું સફેદ રણ એક સ્વર્ગીય દ્રશ્ય પૂરું પાડે છે. અહીં પ્રવાસીઓને માત્ર રણની પ્રાકૃતિક સુંદરતા જ નહીં, પરંતુ કચ્છની સમૃદ્ધ સંસ્કૃતિ અને વારસો પણ માણવા મળે છે. હડપ્પન સંસ્કૃતિની ઝાંખી, સ્થાનિક વાઇલ્ડ લાઇફ અને કચ્છની આગવી હસ્તકળા તથા કારીગરી કળા આ ઉત્સવના મુખ્ય આકર્ષણો છે. આ ઉપરાંત આસપાસના ડુંગરોની ભવ્યતા અને કચ્છના સ્થાનિક લોકજીવનનું વૈવિધ્ય પણ પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરે છે. આવાસ અને આતિથ્ય સત્કાર. પ્રવાસીઓને આરામદાયક અને યાદગાર રોકાણ પૂરું પાડવા માટે રણોત્સવ સ્થળ પર એક ભવ્ય ટેન્ટ સિટી બનાવવામાં આવે છે. આ ટેન્ટ સિટીમાં 400થી વધુ રજવાડી ટેન્ટ ઊભા કરવામાં આવે છે, જે આધુનિક સુવિધાઓ અને વૈભવી વાતાવરણ પૂરું પાડે છે. આ ટેન્ટ્સ વિવિધ કદ અને સુવિધાઓ સાથે ઉપલબ્ધ હોય છે, જે દરેક પ્રકારના પ્રવાસીઓની જરૂરિયાતને પૂરી કરે છે. આધુનિક ટેન્ટ્સ ઉપરાંત કચ્છની પરંપરાગત આવાસ શૈલીને પ્રતિબિંબિત કરતા ભીંતચિત્રોથી સજાવેલ માટીના કૂબા, ભૂંગા પણ ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ ભૂંગા પ્રવાસીઓને કચ્છના ગ્રામીણ જીવનનો અધિકૃત અને અનોખો અનુભવ કરાવે છે, જ્યાં તેઓ સ્થાનિક સ્થાપત્ય અને કલાને નજીકથી અનુભવી શકે છે. મનોરંજન અને કલા પ્રદર્શન. રણોત્સવ દરમિયાન વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ખાસ કરીને પૂનમની રાત્રિઓમાં રણની ખુલ્લી છત્રછાયા હેઠળ યોજાતા આ કાર્યક્રમો એક અવિસ્મરણીય અનુભવ પ્રદાન કરે છે. આંતરરાષ્ટ્રીય સ્તરના કલાકારો જેમ કે સુલેમાન ઝુમ્માની નોબતની રમઝટ, શરણાઈના મધુર સૂર અને કચ્છના લોકવાદ્ય જોડિયા પાવાના તાલ પર થતા પરફોર્મન્સ પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરી દે છે. આ સંગીતમય અને નૃત્યમય સાંજો રણની શાંતિ અને શીતળ ચાંદની સાથે ભળીને એક જાદુઈ વાતાવરણ સર્જે છે. હસ્તકળા અને કારીગરીનો મેળો, કચ્છની ઓળખ. રણોત્સવનું એક સૌથી મહત્વનું અને લોકપ્રિય આકર્ષણ તેનો ભવ્ય હસ્તકળા અને કારીગરીનો મેળો છે. આ મેળો કચ્છના કુશળ કારીગરોની અદ્ભુત કલા કારીગરીનું પ્રદર્શન કરે છે. અહીં પ્રવાસીઓને કચ્છના પ્રખ્યાત ભરતકામના વિવિધ પ્રકારો, જેવા કે બન્ની ભરત, આરી ભરત, મતવા ભરત અને અન્ય વિશિષ્ટ શૈલીઓ જોવા અને ખરીદવા મળે છે.
આ ઉપરાંત સુંદર કુશન કવર, બ્લોક પ્રિન્ટ્સ, બારીક પ્રિન્ટ અને કચ્છની આગવી ઓળખ સમાન રોગન પ્રિન્ટના હાટ સ્ટોલ પણ લાગે છે. આ મેળો સ્થાનિક કલાકારોને એક પ્લેટફોર્મ પૂરું પાડે છે અને પ્રવાસીઓને કચ્છની સમૃદ્ધ કળા વારસાનો એક ટુકડો ઘરે લઈ જવાની તક આપે છે. આધારિત ઉત્સવ અને સમાપ્તિ. રણોત્સવની એક વિશેષતા એ છે કે દર વર્ષે તેનું આયોજન અલગ અલગ થીમ પર કરવામાં આવે છે. આ થીમ ઉત્સવમાં નવીનતા અને તાજગી લાવે છે અને દર વર્ષે પ્રવાસીઓને કંઈક નવું અનુભવવાની તક મળે છે. ઉદાહરણ તરીકે, રણોત્સવ 2024થી 25ની થીમ "રણ કે રંગ" છે, જે રણના વિવિધ રંગો અને ટકાઉ પ્રવાસનને પ્રોત્સાહન આપે છે. આ ભવ્ય ઉત્સવનું સમાપન હમીરસર તળાવના કાંઠે આયોજિત થતા કચ્છ કાર્નિવલ સાથે થાય છે, જે રણોત્સવના યાદગાર અનુભવને વધુ ભવ્ય બનાવે છે અને પ્રવાસીઓને કચ્છની સફરનો એક સંતોષકારક અંત આપે છે. વૈશ્વિક સંદર્ભ અને પ્રચાર. કચ્છનો રણોત્સવ વિશ્વના અન્ય રણ પ્રદેશોમાં યોજાતા સમાન ઉત્સવોમાં સ્થાન ધરાવે છે. રાજસ્થાનના રણમાં અને આફ્રિકાના સહારાના રણમાં પણ આવા જ રણ ઉત્સવો યોજાય છે, જે રણ પ્રદેશોની સંસ્કૃતિ અને કુદરતી સૌંદર્યને વૈશ્વિક મંચ પર ઉજાગર કરે છે. ગુજરાત પ્રવાસન વિભાગના બ્રાન્ડ એમ્બેસેડર અને ભારતીય સિનેમાના મહાનાયક અમિતાભ બચ્ચન દ્વારા આપવામાં આવેલું પ્રખ્યાત સૂત્ર, "કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા," ખરેખર આ ઉત્સવના મહત્વ અને કચ્છના અદ્ભુત સૌંદર્યને સાર્થક કરે છે. આ સૂત્રએ વિશ્વભરના પ્રવાસીઓને કચ્છ અને રણોત્સવનો અનુભવ કરવા માટે પ્રેર્યા છે, જેના પરિણામે પ્રવાસનમાં નોંધપાત્ર વધારો થયો છે. રણોત્સવ એ માત્ર એક ઉત્સવ નથી, તે એક અનુભવ છે. માઇનસ એક એવો અનુભવ જે કચ્છના હૃદય, તેની સંસ્કૃતિ અને તેના અદ્ભુત સફેદ રણની સુંદરતામાં ડૂબી જવાનો મોકો આપે છે.